મહાનગરપાલિકાની બેદરકારીએ લીધું એક બાળકનું જીવન. ગાંધીનગર જિલ્લાના સેક્ટર 1માં બનાવેલ ગાર્ડનમાં વરસાદી પાણીના નિકાલ માટે મહાનગરપાલિકા દ્વારા આર્ટિફિશિયલ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના આજુબાજુમાં કોઈપણ જાતની રેલિંગ કરેલ ન હતી કે કોઈપણ સુરક્ષા માટે કંઈ કામ કરેલ નથી. તેના કારણે સેક્ટર 1માં પોતાનું ગુજરાન ચલાવવા માટે લોકોના ઘર કામ કરવા આવતા એક બહેન પોતાના બાળક સાથે ત્યાંથી પસાર થાય છે અને બાળકનું પગ લપસતા તે ખાડામાં પડે છે અને તેનું કરુણ મૃત્યુ નીપજે છે. અમારી ચેનલના માધ્યમથી અમે વારંવાર મહાનગરપાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે, તેમને તેમના કામને લઈ માહિતગાર કર્યા છે, છતાં પણ તેમણે કોઈ પણ જાતનો સુધારો દેખાતો નથી. અવારનવાર કોઈકને કોઈક નવા નવા બનાવો બહાર આવતા જ હોય છે, છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. જો અધિકારીઓ પોતાની બુદ્ધિ શક્તિ અને સરકાર દ્વારા આપવામાં આવતા નાણાંનો યોગ્ય ઉપયોગ કરી ને તળાવની આજુબાજુમાં રેલિંગ કરી હોત કે અથવા ત્યાં કોઈ સિક્યુરિટી માટે કોઈ માણસ રાખેલ હોત તો આજે આ એક બાળકનું મૃત્યુ ન થયું હોત. ઘટનાને બને 4થી 5 કલાક થયા હોવા છતાં આપ જોઈ શકો છો, હજુ પણ ત્યાં કોઈ પણ જાતના સુરક્ષા પગલાં લેવામાં આવ્યા નથી. સામાન્ય માણસના જીવનની કોઈ કિંમત રહી નથી કે શું આ દેશમાં સરકારશ્રીને અમારી ટકોર છે, આવા ગેરજિમ્મેદાર અને આળસુ અધિકારીઓનું લિસ્ટ તૈયાર કરે અને તેમને ઉપર યોગ્ય કાર્યવાહી કરે.